Audio Jungle.
હાલ અમદાવાદથી ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં પાણીપુરીના શોખીનો માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવામાં આવેલા પાણીપુરીના સેમ્પલ અત્યંત ભયજનક પરિણામો આવ્યા છે, જેમાં પાણીપુરીના પાણીમાંથી ગંભીર પ્રકારના બેક્ટેરિયા મળી આવ્યા છે અને ખાસ કરીને બહેરામપુરા વિસ્તારમાંથી લેવામાં આવેલા બે સેમ્પલ પરીક્ષણમાં ફેલ સાબિત થયા છે, જેમાં ટાઇફોઇડ જેવા ગંભીર રોગ ફેલાવી શકે તેવા બેક્ટેરિયાની હાજરી મળી આવી છે. તપાસ દરમિયાન એવો પણ પર્દાફાશ થયો છે કે પાણીપુરી વિક્રેતાઓ લોકોને આકર્ષવા માટે પાણીના નોન પરમિટેડ ફૂડ ગ્રેડ કલરનો ઉપયોગ કરી રહ્યા છે. આ પ્રકારના હાનિકારક રંગો અને પ્રદૂષિત પાણી લોકોના સ્વાસ્થ્ય માટે અત્યંત જોખમી છે, જે મોટી બીમારીઓને આમંત્રણ આપી શકે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના ખાદ્ય પદાર્થોની ગુણવત્તા સુધારવા માટે હાથ ધરાયેલી ઝુંબેશમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. છેલ્લા દસ દિવસમાં તંત્ર દ્વારા પાણીપુરીના પાણીના કુલ અગિયારસો ને અઠ્ઠાણું સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી અગિયારસો ને એકવીસ સેમ્પલને કેમિકલ એનાલિસિસ માટે મોકલવામાં આવ્યા હતા. આ તપાસમાં બહાર આવ્યું છે કે બસો એંસી સેમ્પલમાં સ્વાસ્થ્ય માટે હાનિકારક એવા નોન પરમિટેડ ફૂડ ગ્રેડ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ગંભીર બેદરકારી બદલ મહાનગરપાલિકાએ શહેરભરમાંથી એકસો દસ પાણીપુરીની લારીઓ જપ્ત કરી છે અને વિક્રેતાઓ પાસેથી કુલ પંચ્યાસી હજાર રૂપિયાનો દંડ વસૂલ્યો છે. તો હાલ માટે આટલું જ. મળી છે નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.